જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી. Animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. મારા એટલે કે મારા ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે Dinesh Chauhan Palitana, જેમાં હું દરરોજે દરરોજ ગૌશાળાની મારી પાસે જે કાંઈ નાના મોટી કાર્ય નવું થતું હોય એની વિશે અપડેટ આપતો હોઉં છું. એટલે અવશ્ય કહું છું, ઇન્સ્ટાગ્રામમાં જઈ અને Dinesh Chauhan Palitana લખશો એટલે લોગાવાળી આઈડી આવશે મારી. એમાં મારા ઘણા બધા વિડીયો છે, દરરોજ દરરોજની અપડેટ એમાં આપતો હોઉં છું. એટલે રિક્વેસ્ટ કરું છું કે ત્યાં જઈ અને મારા પેજને ફોલો કરી આવજો. ત્યાર પછી ફેસબુકમાં પણ મારી આઈડી છે Dinesh Chauhan Palitana ફેસબુક પેજ છે, બરોબર? એમાં પણ લોગાવાળી જ આઈડી છે. તો અવશ્ય કહું છું, એકવાર ફેસબુકની પણ મુલાકાત લેજો. અને યુટ્યુબમાં આવ્યા છો નવા વિડીયોની સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબમાં આવ્યા છો તો સાથે સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. ખાસ આજે બળદ છે, તમને આમ એમ થતું છે કે બળદ ઘણો બધો ભૂખ્યો છે, દુઃખી છે, પણ ખાસ આ બળદની પહેલાં અપડેટ આપું એ પહેલાં ફરી પાછો કહું છું, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આ બળદ ઘોઘા તાલુકાનું ગામડું થાય છે, ઉખલ્લા અને કોબડી ગામની વસાળા બળદ હતો. આ સ્થિતિમાં બળદ હતો, પણ ખાસ તો આ બળદની કાંઈક અલગ વાત છે. આજ સુધી મેં ઘણા બધા એમ કહેવાય કે 600-700 બળદ રેસ્ક્યુ કરી અને આશરો અલગ અલગ ગૌશાળામાં આપેલો છે. અને હાલ તમને ખબર છે કે આપણે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તરસોડોમાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળા બનાવવા જઈ રહ્યા છીએ. હવે બળદ આપણે અહીંયા લાવી છીએ અને એની કાળજીપૂર્વક આપણે સેવા કરીએ છીએ. એટલે ખાસ વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આ બળદ મારી પાસે છે, એના 2 દિવસનો સમયગાળો થયો છે. અત્યાર સુધીમાં મેં તમને કીધું એમ કે ઘણા બધા બળદ મેં રેસ્ક્યુ કરી અને ઘણા બધા અબોલ જીવોને અલગ અલગ જગ્યા ઉપર આશરો અપાવેલો છે. એમાં તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ખાસ અવશ્ય કહું છું, તમારા સપોર્ટની, તમારા સહયોગની અને તમારા યોગદાનની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તો ભૂલા વગર એકવાર વિડીયોને શેર કરી દેજો અને સાઈડમાં જે નંબર દેખાય છે એ મારો પોતાનો નંબર છે, વોટ્સઅપ નંબર પણ એ છે, કોલિંગ નંબર પણ એ છે અને મારો ગૂગલ પે નંબર પણ એ છે. એટલે ખાસ જે કાંઈ થાય એ મદદ કરજો અને વિડીયોને શેર કરજો. આ બળદની પૂરી અપડેટ આપું છું. બળદના પાછળના જે બંને પગ છે ને ત્યાં એને રહ ઉતરેલા છે, એટલે કે ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ અને ઘણું બધું દર્દ ઘણા સમયથી બળદ સહન કરતો હશે. બળદ લાંબુ હાલી ન શકે, બેઠા પછી ઊભું થવામાં ઘણી બધી દુઃખ, પીડા અને દર્દ સહન કરવું પડે. એટલે રોડ ઉપર તો એને કાંઈ મળે નહીં. તમને ખબર જ છે, રોડ ઉપર ખાલી માત્ર ને માત્ર એમ કહેવાય કે એને બે હવાનો આશરો મળે, બાકી કાંઈ મળે નહીં. એટલે ઉખલા અને કોબડીની વસાળે ત્યાંથી કોઈ જાગૃત યુવાન નીકળ્યો અને કીધું કે દિનેશભાઈ એક બળદ છે, આમ જોયામાં તો ખાધેલ પીધેલ હોય એવું દેખાય છે, પણ આમ દુખી છે. મેં કીધું દુખી કઈ રીતે છે? તો એ ભાઈએ મને કીધું કે પાછળના જે બંને પગ છે એ પગ સીધા જ રહેશે, એ પગ વાળતો નથી. તમે જોઈ શકો છો, અત્યારે પણ જોઈ શકો છો, એ બંને પગ એમ કહેવાય કે સીધા છે, બરોબર? કેમ કે પગેથી બળદ ઉતરી ગયેલો છે, બરોબર? પગેથી બળદ ઉતરી ગયેલો છે. હું તમને બતાવી દઉં એ પહેલા તમે વિડીયોને થોડોક શેર કરી દો. પગ જુઓ તમે, એના પગ જુઓ, તમને આમ સીધા દેખાતા છે એકદમ. પાછળના બંને પગ, આગળના પગ જેમ સીધા છે એમ પાછળના પગ પણ એકદમ સીધા છે. અને હાથાના ભાગે બંને પગે એને રહ ઉતરેલા છે. બળદ ઘણો બધો દુખી છે, એમાં ના નહીં. તમને પણ જો એની દુઃખ, એની પીડા જોયા પછી દર્દ થાય અંદરના ભાવે, તો એકવાર વિડીયોને શેર કરજો, તો અમને ખબર પડે કે નહીં ભાઈ દૂધ દોવાણામાં જાય છે, હેઠું નથી જતું. બળદને તમને દેખાડવા પૂરતું ખાંડ નથી દીધું, બળદને એને ખાલી વિડીયો ઉતારવા પૂરતું ખાંડ નથી દીધું. બળદને હું દરરોજ ખાંડ દઉં છું, કેમ કે એ ખાતો નથી. અહીંયા આવ્યા પછી એને ઘણી બધી જૂની યાદો આવતી હશે એટલે ખાતો નથી. એટલે ખાંડ ભેગું આપણે એને જે ભૂખનો પાવડર આવે છે એ પાવડર મિક્સ કરી અને સાંજવાર બંને ટાઈમ એક એક તગારું ખાંડ દેવી છે. તમે બધા તમારી યથાશક્તિ પ્રમાણે દાન કરો છો, એટલે ખાસ તો આપણે બળદને ખાંડ દેવી. આ એકને નહીં, ઘણા બધાને દેવી છે. પણ આ એકનો વિડીયો ઉતારવાનો એટલે કીધું કે ભાઈ સાથે સાથે થોડીક અપડેટ આપીએ, જો કોઈને ભાવ હોય કે ભાઈ એક બોરી, બે બોરી, ત્રણ બોરી જે કાંઈ ખાંડ નાખે એ અબોલ જેવો ખાશે. આપણે તો કાંઈ ખાતા નથી ખાંડ. એટલે જો તમને મજા આવે તો એકાદી ખાંડની ગુણ દાબી દેજો, તો બળદ બિચારા જલસો કરે. પણ ખાસ અવશ્ય કહું છું, શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તર છોડવામાં આવેલા બળદ માટે ખાસ ગૌશાળા બનાવું છું, જેમાં ઘણા બધા અબોલ જીવો ટૂંક સમયની માટે હું લાવ્યો છું. ઘણા બધા નંદી મહારાજ પણ લાવ્યો છું, એક બે ગૌ માતા પણ લાવ્યો છું. પણ ખાસ અવશ્ય આની પછીનો વિડીયો અથવા આની પહેલાંનો વિડીયો, મારી પાસે માત્ર ને માત્ર બળદ સિવાયનો કોઈ વિડીયો આવશે નહીં. મારી પાસે ખોટા વિડીયો આવશે નહીં, કોઈ પણ તમને મજાકવાળા અથવા કોમેડી વિડીયો આવશે નહીં. માત્ર ને માત્ર તમારે જો મારા વિડીયો સેવાના ભાવથી જોવાના હોય તો અવશ્ય કહું છું, મારી યુટ્યુબ ચેનલ એટલે કે animal free treatment યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવે નવું કામ હોય એટલે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. એ જ બધા તમને ખબર પડે કે ભાઈ નવે નવું કામ ચાલુ કર્યું એટલે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. આ બળદને ગળામાં દોરડું એ હાટું બાંધ્યું કે આને રોજ બાંધી દેવી છે બહાર, કેમ કે આને ભાગી જાય પાછું, અમે હુતા હોય ને ભાગી જાય. એટલે ખાસ અવશ્ય કહું છું, ગૌશાળામાં ઘણું બધું કામકાજ ચાલુ છે. આ બાજુ ભાઈને બતાવી દો ભાઈ, આ જે કામકાજ છે એ ગોદામનું કામકાજ ચાલુ છે મસ્તીનું. એક જ વાર ગોદામ બને, બાકી બીજી વાર બને નહીં. આ લોખંડ પડ્યું છે, પિંજરા પડ્યા છે, પ્લેટો મારે છે, કાલે ભરાઈ પણ થઈ જશે. ત્યાર પછી આપણું શેરનું કામ ફૂલ એટલે ફૂલ જોશમાં ચાલુ રહેશે. એટલે ભૂલા વગર કહું છું, કદાચ તમને એવું હોય કે ભાઈ દિનેશભાઈને એક પતરાનું દાન કરવું છે અથવા બે પતરાનું દાન કરવું છે અથવા એક પાઇપનું અથવા એક થાંભલાનું દાન કરવું છે અથવા મજૂરીનું દાન કરવું છે, તમને જ્યાં મજા આવે, તમને જ્યાં ભાવ થાય, તમને જ્યાં ઈચ્છા થાય ત્યાં વરસજો. તમ તારે તમારો રૂપિયો લેખે છે. કદાચ તમે 1 રૂપિયો દાન કરો એ પણ લેખે છે અને 1 લાખ રૂપિયા દાન કરો એ પણ લેખે છે. એટલે ભૂલા વગર સાઈડમાં જે નંબર દેખાય છે એ મારો નંબર છે. અને અનેકવાર હું તો બળદ વિશે વાત કરી કરી અને ખૂબ બોલ્યો છું અને હંમેશા માટે બોલતો આવીશ કે ઘરના દીકરા કરતા વિશેષ આ બળદે એમ કહેવાય કે ખેડૂતને કામ કરી કરી અને દીધું હશે. દીકરા કરતા વિશેષ આ બળદે કામ કરી કરી અને દીધું હશે. છેલ્લે એને ગટપણ આવ્યું ત્યારે મળ્યું હું સાંકારો. જરૂર હતી ત્યાં સુધી એને ખૂબ હાંસ્યો, ખૂબ હાંક્યો, ખૂબ માવજત કરી, પછી એને છેલ્લે રોડે રખડતો મૂકી દીધો અને કીધું કે ભાઈ તું નીકળ હવે, બરોબર. એટલે જે કાંઈ છે એ તમારી સામું હોય, તમારી હારે ખોટું બોલી અને તમને ખોટા મસ્કા મારી અને પડાવી લેતા આપણને આવડતું નથી. બિંદાસ બે ધડક ગમે ત્યારે તમે શિહોર તાલુકાના ટાણા ગામે આવી અને આ ગૌશાળા જે બનાવું છું અહીંયા અલગ અલગ વિસ્તારમાં વોર્ડ બનાવું છું, ત્યાં આવી અને તમે જોઈ શકો છો, બરોબર. જોવા એના પગ છે ને એ વળતા નથી, એટલે કેવું પડે કે થાય તો મદદ કરજો. 2-5 વિડીયો ગ્રુપમાં જોજો અને પછી શેર કરજો કે ભાઈ હકીકતમાં દિનેશભાઈ સેવા કરે છે ને એવું. અને ફરી પાછો કહું છું કે તમને ખોટું બોલી, તમને મસ્કા મારી, લોંદા મારી અને પડાવી લેતા આપણને આવડતું નથી. રિયલીમાં તમારે જો જે કાંઈ દાન કરવું હોય એ ગમે ત્યારે બિંદાસ બે ધડક આવી જજો. તમ તારે તમારી યથાશક્તિ પ્રમાણે દાન દેજો અથવા એક દિવસની એક ટકની નિરણ આપજો, જે કાંઈ થાય એ મદદ કરજો. બાકી વધારે કાંઈ કહેતો નથી. ફરી પછી અપડેટ આપું છું. ઇન્સ્ટાગ્રામમાં મારું પેજ છે Dinesh Chauhan Palitana, પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાં પણ પેજ છે Dinesh Chauhan Palitana, એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમને મજા આવે, તમને ઈચ્છા થાય ત્યારે અવશ્ય એકવાર શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે ટાણાથી વરાળ રોડ ઉપર પેટ્રોલ પંપની સામે શિવ બળદ આશ્રમ ટાણા લખેલું છે બોર્ડ ઉપર, અને એકવાર અવશ્ય મુલાકાત લેજો. જે કાંઈ થાય હેલ્પ કર્યા વિના ભૂલતા નહીં. બાકી આ બળદ જે છે એ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી આપણે એને આશરો આપશું અને ભગવાને દીધું હોય તો વિડીયોને શેર કરજો અને સપોર્ટ કરજો. દિનેશ ચૌહાણના જય દ્વારકાધીશ, જય મુરલીધર.